બાળકો આપણા દેશનું ભાવિ ભવિષ્ય છે, પરંતુ કેટલાક બાળકો જે શાળામાં જવા કે પછી ખેલકૂદની વયમાં કામ કરવા માટે મજબૂર બન્યા છે. ઇતિહાસમાં મોટે ભાગે વિવિધ રીતે બાળકો કામદારોનો ઉપયોગ થતો આવ્યો છે, ત્યારે આજે પણ બાળકોના હકનો ખ્યાલ ઉત્પન્ન થતા આ મુદ્દો જાહેર વિવાદ બની ચૂક્યો છે. મહત્વનું છે કે વિશ્વના કેટલાક ભાગોમાં બાળમજૂરી એ સામાન્ય બાબત પણ બની ગઈ છે, જેમાં ફેક્ટરીમાં કામ કરતા, ખાણ ખનીજ કામગીરી, પથ્થરની કામગીરી અને સાથે જ માતા પિતાના કારોબારમાં મદદ કરવી, કોઈનો નાનો વ્યવસાય જેમાં કામ કરવું એ બાળકો સાથે કરાવવામાં આવી રહ્યું છે. જેમાં એક આંકડાકીય માહિતી પ્રમાણે માત્ર ગુજરાતમાં દર વર્ષે એક હજારથી વધુ કેસ દાખલ કરવામાં આવી રહ્યા છે. દેશમાં બાળકો સાથે મજૂરી કરાવવું એ કાનૂની ગુનો બની રહ્યું છે, તેમ છતાં દેશમાં મોટાભાગના શહેરોમાં બાળકો સાથે મજૂરી કરાવવામાં આવતી હોય છે. ત્યારે અમદાવાદના ઓઢવ વિસ્તારમાં Premmevad નામની આઈસ્ક્રીમની દુકાનમાં બાળ મજૂરીના દ્રશ્યો પ્રકાશમાં આવ્યા છે. વિરાટનગર ચાર રસ્તા પાસે Premmevad નામની આઈસ્ક્રીમની દુકાનમાં બાળક આઈસ્ક્રીમ આપતો દેખાઈ આવ્યો છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે ઘટનાને લઈને દુકાન માલિક સામે પોલીસે ફરિયાદ પણ કરી છે. તો અમદાવાદમાં ઘટના બની હોવાનું સામે આવ્યું છે. અમદાવાદમાં બાળમજૂરીનો એક કેસ પ્રકાશમાં આવ્યો છે. વિરાટનગરની એક દુકાનમાં, ઓઢવ વિસ્તારમાં Premmevad આઈસ્ક્રીમની દુકાનમાં એક બાળક જે રીતે કામગીરી કરતો હોય તેવા દ્રશ્યો પ્રકાશમાં આવ્યા છે. અમદાવાદમાં બાળમજૂરીનો કેસ સામે આવ્યો છે. જો કે સમગ્ર મામલે પોલીસે ગુનો પણ નોંધ્યો છે, પરંતુ એમ છતાં અત્યારના સમયમાં બાળમજૂરીના અનેક કેસો સામે આવ્યા છે. મહત્વનું છે કે એમ તો બાળમજૂરી પર પ્રતિબંધ છે, તેમ છતાં અલગ અલગ જગ્યાઓ પર બાળકો પાસેથી મજૂરી કરાવતા હોય તેવા દ્રશ્યો અલગ અલગ જગ્યાથી પ્રકાશમાં આવતા હોય છે.